આ ટી શર્ટ લીધા છે, બે ભાઈ હાટું ટી શર્ટ લીધા છે.
પછી welcome to.
કામમાંથી નવરા છાન હોય ને તો કટિંગનો વારો પડી જાય. ખુશી હાટું લેવું છે. હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? વસન બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો મસ્ત નાઈ ધોઈને નવરા થઈ ગયા. અને છે ને આજ મારે રસોઈ નથી બનાવવાની, કારણ કે નરેશ લઈને આવ્યા છે સોલે ભટુરે. એટલે સોલે ભટુરે લાવ્યા છે. મેં ખાલી છે ને એક બાજરાનો રોટલો જ કર્યો છે. નરેશ લેતા આવ્યો સોલે ભટુરે.
છોલે ભટુરે છે, શાક છે, જો આમાં સંભારો.
હાલો મીઠું લેતા જાય કાર્તિક, સંભારો છે અને એક બાજરાનો રોટલો, પછી જો સોલે ચણાનું શાક.
હા, છોલે ચણાનું શાક.
હલો આવી જાઓ ફેમિલી. કેટલુંક મીઠું નાખવું છે, બસ એ ખારું થઈ જાય.
હા, નો ખારું થાય.
પછી ફોનમાં બધા એમ કે બા નતા કહેતા દેહમાં ગયા ને તે, હે નરેશ, દેહમાં ગયા ને તે બા એમ કહેતા હતા તમે ખારું શાક બનાવી નાખો છો.
હાલા ખુશી. હા હા,
હાલો ઓછું મીઠું નાખજો. જો આ સોલે ભટુરે ખાવા મળ્યા છે.
ઓછું જ નાખ.
હાલો ટેસ્ટ કરીને કહો જલ્દી જલ્દી કેવું બન્યું. ક્યાં જાવ તમારે?
કોટ લેવા જવું છે એટલે કોઈ આ ઓલા વૈયા જાય દુકાને.
તો તમે ત્યાં જાઓ તો હું કામ કરી નાખું.
હા, કોટ લઈ આવું પેલા, ગાય માવો ખાઈ લઉં પછી કોટ લઈ આવું.
જો આ જાય છે કોટ લેવા, હું નથી જાતી. કા હાલો એકલું જવાનું છે.
હા,
નરેશ ઠેલી લઈને આવ્યા. કા ઘડી પોરો નથી ખા દેતી ને? હા
મૂકવા જતો ગાડી પાર્કિંગ.
બહુ બરોડામાં ગળદી છે. હું ખુશ ને બધા આવી ગયા છે, નરેશ ને બધા. હા હાલો જાવ ને.
હા,
આ આપણે જઈ આવીને તે કપડા પેન્ટ હોય ને કામ આપ
હા, એ ભાઈ લેવા જ ગયા છે. જો
લેવાઈ જશે ને. જો આ ટી શર્ટ તો લીધા છે. આ ટી શર્ટ લીધા છે, બે ભાઈ હાટું ટી શર્ટ લીધા છે.
એક આ એક લેવું છે ખુશી હાટુ.
ખુશી હાટું લેવું છે, માંડવાની પહેરવા. હો કા લઈ લેવું ને?
ખુશી હાટુ લઈ લઈએ.
હાલો લઈ લઈ. નાડા શેરડીને એવું આવી ગયા વરમાં ને એવું લેવા આપણે દુકાનમાં. હાલો આપણે બતાવી દે, પછી આપણે લોકો જોઈ લઈએ. હાલો બતાવી દો તમારે. હાલો આપણે બધું લેવાઈ ગયું છે,
હા, તે બી ઓલામાં બે માં એ રીતે.
બધું લઈ લીધું છે. તો આ બધું લીધું.
અને પછી welcome to.
Panipuri નથી ખાવી?
નહીં, પાર્સલ લઈ જાવ છોકરા હાટુ. હાલો.
પાર્સલ લેવાનું છે? કેવું છે?
હા,
હાલો પાર્સલ લેવાનું છે, પાણીપુરી નહીં ખવડાવે આગા.
ખુશી નાઈ ખાઈ મેં આ નહીં, પાર્સલ લઈ લે. છોકરા બી બાકી છે કાર્તિક ને.
હા કાંઈ હાલો કરે. ફટાકડા ફૂટવા મળ્યા હો.
નિખિલ ને કાર્તિક અગાશી માથે ગયા હતા, સવારના પતંગ સગાવે છે. મેં કીધું ભાઈ કોટ લેવા જવું છે, ઘડીક તો હારે આવો. તે માન ઘડીક હારે આવ્યા કા. પછી ખુશીબેન કે અમારે પાણીપુરી ખાઈ. મેં કીધું આયા નહીં, પાર્સલ લઈ લ્યો. મેં કીધું હાલો તો ઓલા બે ખાય. જો
હાલો જો પાર્સલ લઈ આવ્યા છે.
હા
હવે છે ને પતંગ દોરા બધું હળગાઈ દેવાનું છે, હવે કાંઈ સગવાનું નથી.
હા
અને અમારા રસ્તા ઉપર આવે તો કેવું છું કા પાર એવું કબૂતર હલવાઈ ગયું તું ને કેવું તડફડિયા મારતું.
હા, તો એમાં હલવાઈ ગયું કબૂતર, હલવાઈ ગયું તું. હા, ચાલો નિખિલભાઈ, હજી તમારે નહીં ઘેર ગઈ હું? હે
હવે ખેર રહી ગઈ બહુ દોરા તો મને એને ભાઈ ગઈ ને તો મને કાંઈક થવા માંડ્યું. પતંગ તે જેવો તહેવાર ન આવતો હોય ને આ ખીહેર ન આવતી હોય ને તો સારું છે.
હા, તે
એક આ તહેવાર ન આવે ને તો સારું, બાકી બધા બધા તહેવાર આવે. પણ આ છે ને બધા શું કહેવાય નરેશ? કબૂતર.
અરે, પેક થઈ ગયો કબૂતર, હલવાઈ ગયો માલ પર.
હા, કબૂતર કોઈ અડે નહીં, પાસેથી હાલ્યા જાય.
અમે બે દોડીને ગયા કા.
કાને હા, હું નરેશ ગયા પણ
પછી અંધારા જેવું થઈ ગયું હતું ને થોડુંક, એટલે મેં મારી પાસે ફોનની લાઇટ કરીને પછી અડધો દોરો તો કાપ્યો, પણ અંદર હાડમાં બેસી ગયું હતું, એટલે પાંખની માલ પર પેક થઈ ગયું હતું. પછી ઓલા ભાઈને ફોન કર્યો જીવ દયાવાળાને, પછી એને આપીને આવ્યા છે કા.
હા, કારણ કે એ છે ને શૂટ કર્યા જેવું નતું.
એવું છે છે. હા, એટલે એનો વીડિયો તો ન ઉતારે આપણે એવો.
શૂટ નતું.
ચાલો, હું અત્યારે શેવડી લઈને આવ્યો છું. અને આ ક્યાં તાર મમ્મી?
દોર્યું બાંધવા.
એટલે આખો દી પતંગના દોરા સગાવ્યા ને હવે પાવડે કઈ દોરી બાંધો કે કપડાં સુકવાય નહીં. હા, ચાલો આગળ આવે તે.
હું ધાબે ગઈ ને તો વાં તમે સેવડી લઈને ખાવા મળ્યા.
આ છોકરા ક્યારના મીડા માગવા, શેવડી આપો, શેવડી આપો.
હું હવે સેવડી લઈ આવ્યા. જો ખીરમાં છે ટાઈમ ન રહ્યો કપ.
હું ખોલી દઉં ખુશી બેન તો ખુશીને ખોલી દઉં છું.
હે, ખુશીને ફોલું છો?
તો એ ક્યાં ખુશી
હા હા, આમ જો, આમ જો, કાળો મસ્ત થઈ ગયો, પાકો કલર આવી ગયો.
<laughs> એવું હા
ધાબે રહી રહી બે નો હોય, આનો હોય તો પાકો કલર જો બતાવું.
હે
મીઠાનો પાકો કલર આવી ગયો. કા કેવી મજા આવી ઉત્તરાયણમાં?
તે ભાઈ હતો 100 રૂપિયાનો ભાડો ખાઈ ગયા ત્રણ ચાર તો બસ.
100 રૂપિયાનો ભારો. હાલો, હું ખાવા મળે ને.
હા હા હા,
હે તો હાલો હાલો, મને ખોલી દે કે હે
નહીં હો ભાઈ, ખુશી એકને ફોન દેવાનો. આ બે છે, આવડા બે કહી દીધા છે એને ભાઈ થઈ ગયા ફાટા. અને આને જો એકને ચાર,
એક ને ચાર.
આને એકને ચાર, આને એકના બે, આને ખુશીને હાવ કરતા ખબર.
હા, કામમાંથી નવરા છાન હોય ને તો કટિંગનો વારો પડી જાય કા.
એવું છે, કટિંગ કરવાનું છે.
કટિંગ કરવાનું છે. નિરાલીને મેં કીધું હતું કે નહીં કટિંગ કરી દે, કરી દેવું પડે ને આપણે.
હા, એટલે એમાં હું લાયક કાતર હું કટિંગ કરી નાખું હવે.
ચિત્રા વેરી નાખ્યો. કટિંગ આવડે છે તમને?
હા, આગળ મૂકું કાતર આગળ તો કટિંગ
કટિંગ થઈ જાય હા, બગડી જાય પછી તમારે લઈ દેવાનું. તો કરી નાખો. હાલો, કટિંગ કાઢી નિરાલી.
આવડે તે પહેરી એ દઈ દીજે.
એમાં બેન સેમ જ છે. આ બેન કલર એક છે, આ ડિઝાઇન એક છે, બેન સેમ જ છે, એટલે એમ ન હાલે. તમારે બીજું કાપડ જ લઈ દેવું પડે.
છે આ લાટ મળે રવિવારે એમ લઈ લેવા, 30 રૂપિયા કાપડ આવે ત્યાં. અડધી અડધી કલાક થોડું કરવાનું કાતર મૂકવાની. હા,
કટિંગ કરવું હોય ને તો પેલા જો આમ ગોઠવવું પડે હરખું, આમ તેમ જરી કઈ થાવું નથી. તમારે ગોળે થાય ને એમ કાતર મૂકવાની છે કઈ
તે કીધું લાવો
એવું તો તોડતા તમને આવડે. કાતર મૂકી લીરા થઈ જાય.
તું આ ત્યારે હુતાશે, હું સુઈ જાઉં. હાલો, હા, તું કર્યા કર કટિંગ.
હાલો, જોઈ જાય છે ખોટા થઈ.
હાલ, પેલો કોટ લેવો છો તો મૂક્યા હો.
હા, હાલો બતાવો ફેમિલીને કોટ. કોટ બતાવે
આવડા કોટ છે ખુશાલીનો.
ખુશીનો. હા,
હા, તો ખુશાલીનો.
તમારે સેવા છે.
હા, ત્યાં હરખા થઈ જાય બાપ દીકરા.
હા
આવડા કોટ છે મોટા કાર્તિકનો,
હા, કાર્તિક.
આવડો મોટાનો,
હા, હજી કાર્તિક.
આ નાનાનો નિખિલનો.
હમ હમ મસ્ત મસ્ત, હાલો રેડી થઈ ગયો.
યાવડો બધાને એક સરખા થઈ ગયા. મારે એવો છે અને આ બે છોકરાને એવા થઈ ગયા.
હા, હા, હાલો એના કોટ તઈ તૂટી ગયા હતા.
ખુશીને એક આવડે લેડીઝ કલર,
હા, મસ્ત કલર છે ને.
ખુશીને એક લેડીઝ કલર છે.
કઈ નહીં, હાલો બધી વસ્તુ લેવાઈ ગઈ છે કમ્પ્લેટ ને હવે નરેશના કપડાં સીવવાના છે ને એ લેવાની છે ને મારે એક માંડવાની સાડી પહેરવાની છે એ લેવાની છે ને હવે ખરીદી પૂરી.
હા, પૂરી બહુ ખરીદી કરી કા?
રવિવારે બહુ ખરીદી કરી. કાંઈ નહીં, હાલો તો હવે પૂરું કાને બધું બતાવી દીધું ને હવે છે ને આપણે મોડીઓ ને બધું વસ્તુ લઈ આવ્યા છે કા ટોટલિંગ વસ્તુ આપણે ખરીદી લગ્નની એટલે થઈ ગઈ છે પૂરી.
હા, બધું લઈ આવવાનું.
અને મેં શું લીધું છે ખબર છે? એક સાડી લીધી, એક મંગળસૂત્ર લીધું છે અને બીજું કાંઈ લીધું નથી. મારે તો હજી સુડલો બાકી છે, બે બે સુડલા બાકી છે, માંડવાની દી પહેરવા, જાનની દી પહેરવા સુડલો.
હજી બાકી છે.
અને હા, સેટ જોવે કે નહીં, સેટ ને એક હજી એક હાર નરેશને ખર્ચા નકરા કરાવવાના છે.
અત્તર બત્તર નહીં લેવું પડે કઈ?
હા, મારે નહીં હોય તો પણ વરાજાને જોવે ને
બરાબર. હા, વરાજાને જો.
નરેશ લેવાના છે ને બાપા, દિવાળીનું એમ નામ આખું પીડ્યું છે એટલે આપણે લેવાનું થતું નથી. અને હવે ચાલો ફેમિલી ખરીદી કરી નાખી છે ને હવે થાકી ગયા છે. વિડીયોનો લેવાનો છે એન્ડ. વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વીડિયો સાથે. બધા જય માતાજી, બાય બાય.